નમસ્કાર ખેડૂત મિત્રો, Kisan Safar પરિવારમાં હું એજે મુળિયા આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત સુખી તો બધા સુખી, આ વાત લઈ અને આપણે દર વખતે ખેડૂત મિત્રોને મળીએ છીએ અને ખેતીની જે છે એ કંઈક ને કંઈક વાત એ મિત્રો કરતા હોય. ખેતીની અંદર કેમ ખર્ચ ઘટે અને કેમ ઉત્પાદન વધે એના માટેના એ મિત્રો આપણા Kisan Safarના હંમેશના પ્રયત્નો રહ્યા છે. ત્યારે મિત્રો આ જે અમારો જે ગોલ છે જે ખર્ચ ઘટાડવાનો, તો આ ખર્ચ ઘટાડવાની અંદર આ મિત્રો આપણને જે છે એ વિમોક્ષ ઝટકા મશીન, તમે બધાય નામ તો સાંભળ્યું જ હશે. આ વિમોક્ષ ઝટકા મશીન જે છે એ વિમોક્ષ જે છે એ આપણને એ હેલ્પફુલ હેલ્પફુલ થઈ શકે, આપણા માટે જે છે એ મદદરૂપ થઈ શકે, એટલા માટે એમણે આપણા દરેક ખેડૂત મિત્રો માટે આપણે બધાને ખબર છે કે ઝટકા મશીન તો લગભગ બધા ખેડૂત મિત્રો વાપરે છે અને વિમોક્ષનું નામ ન સાંભળ્યું એવું બનતું હોતું નથી. તો એવી જ રીતના મિત્રો આપણે દરરોજની સમસ્યા એટલે લાઇટ વહી જવી, લાઇટ વહી જવી, વીજળી ગુલ થવી અને ખેતીવાડીની અંદર આપણે બધાને ખબર છે કે મોટા ભાગના જે છે એ લોકો જે છે એ ગામડામાં એ સાહેબ હવે ગામ મૂકી અને વાડીઓમાં રહેવા થયા જાત રહેતા થયા છે.
જાતા.
સાથે સાથે જો વાડીઓમાં એ ન રહેતા હોય તો એના મજૂરો રહેતા હોય, જે કાંઈ માલ ઢોર રાખવાના છે એ હવે ઘરે રાખવા પોહાણ થાય એવું નથી, એટલે બધા ક્યાં હોય તો કે વાડીઓમાં રાખ્યા છે.
હા,
ત્યારે આ વાડીની અંદર જે છે એ લાઇટ વહી જાય અને લાઇટ વહી જાય છે ત્યારે મિત્રો આપણે બધાને ખબર છે કે પાણીની કુંડી ભરવીને તો પણ જે છે એ લાઇટ જે છે એ પૂરતા પ્રમાણમાં ન હોય, આઠ કલાક મળી થ્રી ફેઝમાં, પછી જે છે આપણે જે છે કોઈ મોટર શરૂ કરી શકતા નથી. ત્યારે ઘણા બધા મિત્રો આપણે બધાને ખબર છે કે ખેડૂત મિત્રો જે છે એ દરિયામાં ફેરફાર કરીને સેન્સરનો ઉપયોગ કરીને એવી જ રીતના વાપરતા હોય અને એની અંદર ઘણું બધું જોખમ રહેલું હોય. ત્યારે આ વિમોક્ષ કંપનીએ એ મિત્રો આપણા ખેડૂત મિત્રો માટે ખેડૂતોને જ જે છે એ પોહાય એવી કિંમતની અંદર અને એક પણ રૂપિયાનો નફો રાખ્યા વગર માત્ર ને માત્ર જે છે એ ખેડૂત મિત્રો માટે એ વિમોક્ષનું જે છે એ ફેસ સેન્સર જે જે કહેવાય ને કે જે એક ફ્યુઝમાંથી બીજા ફ્યુઝમાં જે પાવર લઈ જવાની જે આખી કામગીરી છે, આવું ફ્યુઝ સેન્સર જે છે એ બનાવ્યું છે. તો આપણે ભાઈ પાસેથી જ જાણીએ, સાહેબ પાસેથી જ જાણીએ કે એમને એમનો જે ગોલ છે એ અમારે ખાલી પહેલાં રજૂ કરે અને ત્યારબાદ જે છે એ આ ફેસ સેન્સર જે છે એ ખેડૂત મિત્રો માટે કેમ ઉપયોગી થશે અને ખેડૂત મિત્રો જે છે આ કેવી રીતના આનો ઉપયોગ કરી શકશે અને સાથે સાથે એ ખેડૂત મિત્રો માટે કેટલો ફાયદારૂપ થશે એની વાત અમારા ખેડૂત મિત્રોને કરે. આપનો પરિચય.
નમસ્કાર, મારું નામ છે અલ્પેશ ઠેસિયા. વિમોક્ષ ઇનોવેશન લિમિટેડના ડિરેક્ટર તરીકે હું આજે ખેડૂત માટે નવી પ્રોડક્ટ લઈને આવ્યો છું. અત્યાર સુધી ઝટકા મશીનમાં વિમોક્ષ કંપનીનું બેસ્ટ પરફોર્મન્સ છે એ તો બધાને ખ્યાલ જ છે, પણ ખેડૂતોની જરૂરિયાત એક છે કે ડીમ પાવરમાં એના ઉપકરણો ચલાવવા સિંગલ ફેસના. અત્યારે ખેડૂતો ડીમ પાવરમાં ઉપકરણો ચલાવવા માટે થઈ અને બે ફેસનો પાવર ભેગો કરે છે અને એમાં ક્યારેક ને ક્યારેક એક્સિડન્ટ થવાની શક્યતા હોય છે, બરાબર?
બરાબર છે.
એટલે ખેડૂતો માર્કેટમાંથી ફેસ ચેન્જર નામનું ઉપકરણ લઈને આવે છે.
જેની બજાર કિંમત ખૂબ વધારે હોય છે.
હમ હમ
અમે વિમોક્ષ દ્વારા નહીં નફો નહીં નુકસાન આવા ધોરણે ફેસ ચેન્જર બનાવવાનું શરૂ કર્યું છે.
બરાબર.
બરાબર, આ એનું મોડલ છે. ચાલીસ એમ્પિયરનું ફેસ ચેન્જર છે
બરોબર.
અને આમાં બધી વસ્તુ છે એ હેવી આપવામાં આવેલી છે, જેની બજારમાં એકવીસો રૂપિયા કિંમત થાય, બે હજાર એકસો રૂપિયા એટલું એટલી કિંમતનું ફેસ ચેન્જર જે મળે છે.
બરોબર. બરોબર.
એની અંદર અમે ટોટલ માલ મજૂરીનો હિસાબ કર્યો તો સાતસો ને નવ્વાણું રૂપિયામાં અમારી પડતર થાય છે અને એ જ સાતસો નવ્વાણુંમાં અમે ખેડૂતોને આપવાના છીએ.
હમ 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 બરોબર. બરોબર છે.
બરાબર, એમાં એક પણ રૂપિયાનો અમારે નફો રાખવાનો નથી.
બરોબર છે.
આ સાતસો નવ્વાણુંમાં ચાલીસ એમ્પિયરનું ફેસ ચેન્જર કે જેની બજાર કિંમત એકવીસો રૂપિયા થાય છે એ મળે છે. હવે આમાં ને આમાં કોઈ કદાચ હલકો માલ નાખી અને સસ્તું કરવાનું જો વિચારતા હોય, બરાબર, તો આપણે એક બીજું આના આના કમ્પેરિઝનમાં એક બીજું મોડલ પણ રાખેલું છે, એ જ પણ ચાલીસ એમ્પિયર છે, પણ આમાં અમે સસ્તો માલ નાખેલો છે, નબળો માલ નથી પણ સસ્તો માલ છે કે જે ખેડૂતને સારામાં સારો માલ ન પોસાતો હોય એના માટે સસ્તો માલ નાખેલો છે.
હમ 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 બરોબર. બરોબર. જે સસ્તો, બરોબર છે. હા, બરોબર.
અને આમાં ટોટલ માલ મજૂરી સાથે પાંચસો ને સત્તાવન રૂપિયામાં કમ્પ્લીટ થાય છે અને એમાં પણ નફો અમારો ઝીરો છે.
હમ હમ બરોબર. બરોબર.
બરાબર, એટલે ખેડૂતો જે હાથે મેન્યુઅલ રીતે બે ફેસમાં પાવર ભેગા કરે છે એની જગ્યાએ ફેસ ચેન્જરમાં ભેગા કરવામાં આવે તો જ્યારે ડીમ પાવર હોય, જનરલી એવું હોય છે થ્રી ફેસનો પાવર આઠ કલાક જ હોય છે, બાકીના સોળ કલાક ડીમ પાવર હોય છે.
હમ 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 બરોબર. હમ હમ
તો આ ડીમ પાવર વખતે ખેડૂતો છે એ બે ફેસના પાવરને સંયુક્ત કરી અને સિંગલ ફેસના ઉપકરણો અને પાણીની મોટર ચલાવી શકે છે, જેનાથી પાણી વાપરવાનું અને કુંડી ભરવાનું અને માલ ઢોરને પીવડાવવાનું પાણીની વ્યવસ્થા થઈ શકે.
બરોબર. હવે આ જે છે એ જે મેન્યુઅલી કરે છે અને જે આ મશીન દ્વારા થશે એમાં બંનેમાં ફરક ફરક શું દેખાશે અને ખેડૂતોને શું ફાયદો થશે?
હા, મેન્યુઅલી ક્યાં જો ખેડૂત છે એ મેન્યુઅલી બે ફેસમાં પાવર લગાડી દે છે અને પછી ધ્યાન નથી રહેતું કે બહાર જવાનું થયું અને પાછળથી ફૂલ પાવર આવી જાય તો બધા ઉપકરણો છે એ બળી જતા હોય છે.
હમ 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 પછી અથવા ક્યાં બહાર જવાનું થયું, વાડી વિસ્તારમાં બધા બળી જતા હોય.
હા, બળી જતા હોય છે.
બરોબર.
આ ફેસ ચેન્જર છે એ આ કામ છે એ પોતે ઓટોમેટિક કરે છે.
બરોબર.
ડીમ પાવર આવે ત્યારે એને બે ફેસનો પાવર પૂરો કરી આપે છે અને જ્યારે ફૂલ આવે ત્યારે એને ફરીથી સિંગલ ફેસ કરી આપે છે. એટલે જે બે છેડા એને બદલવાના છે એ મેન્યુઅલ બદલવાને બદલે આ ફેસ ચેન્જર જ એને બદલી દે છે, ઓટોમેટિક બદલી જશે.
બરોબર. ઓટોમેટિક જ બદલાઈ જશે. બરોબર છે.
હમ
એટલે એક તો કોઈ એવો ડર બીજો રહે નહીં કે ક્યારે લાઇટ આવશે ને ક્યારે જે છે, અને લાઇટ જે છે એ રાત્રિનો સમય હોય, રાત્રે ઊંઘી ગયા તો પણ જે છે આવું થતું હોય ત્યારે આ ફેસ સેન્સર હોય તો એ કોઈ પ્રશ્ન રહેશે નહીં.
હા હા હા, પ્રશ્ન નથી રહેતો.
બરોબર.
હા,
મિત્રો, બજારની અંદર જે છે એ એકવીસો રૂપિયાની અંદર જે છે મળે છે અને એનો એ મટીરિયલ, એની અંદર જે મટીરિયલ આવે એના કરતાં પણ જે છે એ સળિયાતું અને ખેડૂતોને પોહાય એવી કિંમતની અંદર માત્ર જે છે એ સાતસો ને નવ્વાણું રૂપિયામાં અને પાંચસો ને સત્તાવન રૂપિયાની અંદર આ ફેસ સેન્સર જે છે એ માત્ર ને માત્ર એ વિમોક્ષ એટલે મિત્રો આપને બધાને ખબર, વિમોક્ષ એટલે રાષ્ટ્રપતિ દ્વારા સતત બે વખત જે છે એ રાષ્ટ્રપતિ દ્વારા એ સન્માનિત કંપની છે અને એ ઝટકા મશીનની અંદર ખૂબ કમાણા છે.
નવાણું.
ત્યારે કંઈક ખેડૂતો મિત્રો માટે પણ કંઈક કરવું છે આવી ભાવના સાથે એ આ ફેસ સેન્સર જે છે એ માર્કેટની અંદર એ લાવી રહ્યા છે. ત્યારે મિત્રો તમે પણ જે છે તમારા એ કહેવાય ને કે સાહેબ એવડો મોટો ખર્ચ નથી, સાતસો હા ઓલા કહેવાય કે સાતસો નવ્વાણું રૂપિયા એટલે એક વખતનું રોકાણ.
હા હા
આનું જે છે એ મિનિમમ જે છે કેટલાક વર્ષ સુધી જે છે આ વાપરીએ કે આમ કેવી રીતનું આમાં ફોલ્ટ ને એવું આવી શકતું એમ?
હા આમાં છે ને વર્ષો વર્ષ વાપરી શકાય, આની કોઈ એક્સપાયરી ડેટ નથી હોતી.
હમ હમ બરોબર.
જેમ આપણે ઘરમાં ટીવી વાપરતા હોય, બરાબર, તો એમાં કેવું હોય છે કે ભાઈ પાંચ વર્ષે ચાલે, દસ વર્ષ ચાલે, પંદર વર્ષથી જતા હોય, અને જ્યારે બગડે ત્યારે રિપેર તો થઈ જ શકે છે, બરાબર.
હમ હમ બરોબર છે,
એટલે આ કોઈ બગડી જાય એવી વસ્તુ નથી અને વર્ષો વર્ષ ચલાવી શકાય એવું છે.
બરોબર છે. મિત્રો આ બીજું મારે એ પૂછવું છે કે હવે આ વિમોક્ષના જે છે આ ફેસ સેન્સર જે છે એ મેળવવા હોય અમારા ખેડૂત મિત્રોને તો એ ક્યાંથી મેળવી શકશે, કેવી રીતના?
હા
કારણ કે તમે ઝીરો લેવલ સુધી જે છે એ પોગાડ્યું એટલે કે એક રૂપિયાનો નફો નથી, તો ડીલર મિત્રો તો આ વેચાણ નહીં કરી શકે, તો તમે જે છે આનું કેવી રીતનું વેચાણ કરશો?
હા હા હવે ઓનલાઈન આપણી વેબસાઇટ પણ છે, આપણા ફોન નંબર પણ છે વિમોક્ષ ઇનોવેશન, અને આપણા જે વેબસાઇટ છે વિમોક્ષ ડોટ ઇન, બરાબર.
હા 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 બરોબર
વેબસાઇટ ઉપર મુલાકાત લઈ અને ઓર્ડર કરી શકે છે. આપણા કોન્ટેક નંબર છે બોતેર બસો સાઠ બોતેર ત્રણસો તેત્રીસ, પછી બોતેર બસો સાઠ બોતેર ચારસો ચુમ્માલીસ અને બોતેર બસો સાઠ બોતેર પાંચસો પંચાવન, આ ત્રણેય નંબર છે, એમાં કોલ કરીને પણ મેળવી શકે છે.
બરોબર બરોબર બરોબર
સાતસો નવ્વાણુંમાં અમે એક પણ રૂપિયાનું માર્જિન નથી કે નફો નથી, ઉલટાનું અમારે આમાં હજી બે પાંચ રૂપિયાની નુકસાની જાય છે, કેમ કે અમે આમાં અપડેટ કરી છે એ બધા અમારા ઘરના પૈસા જાય છે, બરાબર.
બરોબર
છતાંય ખેડૂત છે એ અહીંયા લઈ જાય, અહીંયા આવીને લઈ જાય તો સાતસો નવ્વાણુંમાં ને આ પાંચસો સત્તાવનમાં પડે છે. ઓર્ડર આપે બરાબર, ફોનથી ઓર્ડર આપે તો એને કુરિયરનો જે ચાર્જ છે એટલો જ વધારાનો લાગે છે, અમારે એક પણ રૂપિયો જોતો નથી આમાંથી.
બરોબર બરાબર. મિત્રો આ જે છે એ આપણે કહેવાય ખેડૂત પુત્રોની એક મહાનતા, કંઈક જે છે એ કમાણા છે તો કંઈક પાછું ખેડૂતોને આપવું છે. મિત્રો ઠેસિયાભાઈ એટલે આપને ખબર છે કે આ ઠેસિયાભાઈના પુત્રો છે, બંને ભાઈઓ જે છે એ કહેવાય કે અત્યારે જે છે એ ખેડૂત મિત્રો માટે કામ કરી રહ્યા છે. ત્યારે મિત્રો આ ફેસ સેન્સર જે છે એ તમને જે છે કેવું લાગ્યું? જો તમે જે છે એ વાડીએ આવી રીતના હાથે શેડા બદલાવતા હોય તો મિત્રો આઠસો રૂપિયા એટલે એવું મોટી બહુ કિંમત નથી, બરાબર.
નથી.
અને એ ન વાપરો હોય તો કહેવાય કે છસો પાંચસો સત્તાવન સાડી પાંચસો રૂપિયા મિત્રો આપણે જે છે એ ક્યાંક મહેમાનો આવ્યા ત્યાં પણ વાપરી નાખતા હોય.
પાંચસો ને સત્તાવન. હા
ત્યારે એક વખત જે છે આપણા ઉપકરણોને બચાવવા માટે ઘરે જે છે આપણા કહેવાય કે માણસ જે છે એના સેફટી માટે સૌ પ્રથમ તો મિત્રો આ વાત છે કે માણસની સેફટી જે છે, પરિવારની સેફટી જે છે, આજે આપણે જોઈએ તો દિવસે ને દિવસે સાહેબ આખા મહિનાની અંદર એકાદ બે એવા આપણે બનાવો જોતા હોય કે એને સોંટ લાગવાથી એ મૃત્યુ પામ્યા છે, ત્યારે ઘણું બધું દુઃખ થાય.
હા હા
ત્યારે આ કંપની જે છે એને આની અંદર ખ્યાલ છે કે આની અંદર આ કોઇલ કેટલાની આવે છે, આનું જે શું કહેવાય, બધા જે આવે.
હા, બધું આની અંદર કોઈ પણ ટેકનિકલ જાણકાર હોય આને ખોલી અને કેલ્ક્યુલેટર મારી લેશે તો એને ઓટોમેટિક ખ્યાલ આવશે કે આ સાતસો નવ્વાણુંમાં કઈ રીતે બને છે.
હા હા હા, બરાબર. એટલે કે મિત્રો એની અંદર જે જે આવે છે વિમોક્ષ પોતે જાતે બનાવે છે, એટલે એને આવી રીતનું સસ્તું પણ.
હા
નકર તમે એમ બધા કહો કે ભાઈ એવો રીતના વળે ક્યાં કોઈ ગાંડા થઈ ગયા છે કે આવી રીતનું જે છે એ સસ્તું આપ્યું અને કાંઈ નફો નહીં નુકસાન.
હા,
પણ મિત્રો વિમોક્ષ એટલે આજે પૂરા દેશની અંદર, દુનિયાની અંદર જે છે એ વિમોક્ષ ઝટકા મશીનનું મોટું નામ છે અને ખેડૂતના પુત્રો છે અને ખેડૂત મિત્રો માટે કંઈક કરી છૂટવાની ભાવનાના કારણે.
એના માટે આ એટલા માટે બનાવેલું છે કે મારા પિતાજી બચુભાઈ ઠેસિયા, બચુભાઈ વૈજ્ઞાનિક કાલાવડવાળા, લગભગ તમે લોકોએ નામે સાંભળેલું હશે, ખેડૂતો માટે અનેક સંશોધનો કરેલા છે, અવનવા સંશોધનો કરેલા છે. એમને પણ રાષ્ટ્રપતિએ સન્માનિત કરેલા હતા. એમની એવી ઈચ્છા હતી કે ખેડૂતો માટે કંઈક કરવું, એટલે અમે ખાસ તો ખેડૂતોને ફાયદો મળે એટલા માટે જ બનાવેલું છે. આનું જેટલું વેચાણ થશે, વધારે થાય કે ઓછું થાય, અમને એક રૂપિયો ખિસ્સામાં આવવાનો નથી, પણ ખેડૂતોના એટલા પૈસા બચી જશે એટલા માટે અમે આ ખેડૂતોની અને મારા ફાધરની ઈચ્છા જે હતી એની પૂર્તિ માટે અમે આ ખાસ તો બનાવેલું છે.
મિત્રો આ પહેલાં પણ જે છે એ જ્યારે હું વિડીયો વિમોક્ષનો બનાવ્યો ત્યારે જ મને વાત કરી હતી કે અમારે આવું આવું જે એક ફેસ સેન્સર અમે બનાવવાના છીએ અને ત્યારે તમે જે છે એ અમારી મુલાકાત લેજો. તો મિત્રો આજે અમે આવવાનું થયું અને આ ફેસ સેન્સરની જે છે એ માહિતી આપણને મળી. મિત્રો તમને વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને Kisan Safarમાં મિત્રો તમે હજી સુધી નવા હોય તો એ Kisan Safar ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને તમને આવા આવા નવા નવા વિડીયો તમારા સુધી મળતી રહે. અમારા ખેડૂત મિત્રો માટે ખૂબ સરસ મજાની માહિતી આપવા બદલ અને ખેડૂત મિત્રો માટે કંઈક કરી છૂટવાની ભાવના આપની છે, આપ ખૂબ જે છે એ પ્રગતિ કરો એવી મા ભગવતીના શરણોમાં અમે પ્રાર્થના કરીએ છીએ અને ભગવાન તમને ખૂબ આપશે એવું અમે ખેડૂતો વતી જે છે એ હું એજે મૂળિયા આપ વતી ખેડૂતો ભગવાન પાસે જે પ્રાર્થના પણ કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત સુખી તો બધા સુખી.
બધા સુખી.